નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara twenty four hours news channel. હવે જોઈએ અગત્યના સમાચાર. લોકસભા ચૂંટણી લક્ષી કોંગ્રેસ વડોદરા દ્વારા ન્યાય રેલીનું વોર્ડ નંબર બારમાં આયોજન કરવામાં આવ્યું. લોકસભા ચૂંટણી લક્ષી વડોદરા કોંગ્રેસ દ્વારા આયોજિત વોર્ડ બારમાં ન્યાય રેલીનું આયોજન. વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા વોર્ડ બારમાં ન્યાય રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરા લોકસભા ઉમેદવાર જશપાલસિંહ પઢિયાર દ્વારા આ ન્યાય રેલીની શરૂઆત અટલાદરા ખાતે સ્વામિનારાયણ મંદિરના દર્શન કરી વોર્ડ બારના અલગ અલગ વિસ્તારથી થઈને તાંદલજા ખાતે સંપન્ન થઈ હતી. આ ન્યાય રેલીમાં વડોદરા લોકસભા ઉમેદવાર જશપાલસિંહ પઢિયાર, શહેર પ્રમુખ ઋત્વિજ જોશી, શહેર વિપક્ષ નેતા અમી રાવત, વડોદરા લોકસભાના પ્રભારી ચંદ્રકાંત શ્રીવાસ્તવ, પ્રદેશ ઉપપ્રમુખ ભીખા રબારી, પ્રદેશ મહામંત્રી ચિરાગ શેખ, પ્રદેશ પ્રવક્તાઓ નરેન્દ્ર રાવત અને નિશાંત રાવલ, પૂર્વ ડેપ્યુટી મેયર ચિરાગભાઈ ઝવેરી, પૂર્વ પ્રમુખ અનુજભાઈ પટેલ, સિનિયર કાઉન્સિલર પુષ્પાબેન વાઘેલા, બાળુ સુર્વે તથા કાઉન્સિલરશ્રીઓ, વોર્ડ પ્રમુખ રાકેશ ઠાકુર, યુથ કોંગ્રેસ, મહિલા કોંગ્રેસ તમામ સેલના પ્રમુખો અને હોદ્દેદારો સાથે વડોદરા શહેર અને જિલ્લાના હોદ્દેદારો અને કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
આજે અકોટા વિધાનસભા અહીંયા અ- અટલાદરા ખાતે જનસંપર્ક કરવા માટે અહીંયા આવ્યા છે. અહીંયાથી નીકળીને ગામમાં જવાના છે અને લોકોને જે રીતની પરિસ્થિતિ હાલની છે, મોંઘવારીનો માર જે રીતનો છે અને જે વર્ષોથી જે વડોદરાનો વિકાસની વાત કરવામાં આવે છે, પરંતુ વાસ્તવિકતા ખૂબ અલગ છે. લોકોને જે તકલીફો છે એ તકલીફોનેથી નિજાત મળે, લોકોની વેદનાને વાચા મળે એ એ દિશામાં કામ કરવા માટે થઈને એ એ વાત લોકો સુધી પહોંચાડવા માટે અત્યારે પ્રચાર અર્થે નીકળી રહ્યા છે.
दिल से सोल्जर, दिमाग से शैतान है हम।
बच के रहना हमसे, हिंदुस्तान है हम।
Bade Miyan और Chote Miyan are ready to learn every day. Are you ready to learn and become perfect?
Arena helps you master the skill of animation and V F X through top industry experts
Join today
and become job ready.
Watch our new film, Bade Miyan Chote Miyan.
Only in theaters this Eid.